મહાદેવ મહાદેવ ગાઈઝ, ને કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. ને પહેલાં તો ગુડ મોર્નિંગ ને સવાર સવારમાં ગુડ મોર્નિંગ ને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને જો કોઈ નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બટન દબાવવાનું ભૂલતા નહીં. ને ગાઈઝ, અત્યારે તો વરસાદ બહુ ચાલુ છે અને કંટાળો આવે છે, કારણ કે વરસાદનું બહાર તો જવાય નહીં ને ફરિયામાં પણ બહુ ગંદુ થઈ ગયું છે, તો ઘરમાં ને ઘરમાં બેઠા છે. તમારે કેવો વરસાદ? અમારે તો બહુ વરસાદ આવે છે, તો તમે જોઈ શકો છો. ને અત્યારે વાગ્યા છે સવારના 8. તો હવે નાસ્તામાં શું બનાવવું છે વિચાર કરીએ છીએ. તો વિચાર છે કે નાસ્તામાં ન્યૂ બનાવીએ કે કહેવાય છે ઈદડું, ઈદડું ખબર નહીં શું કહેવાય. હવે બનાવું છું, કેવું બને એ ખબર નથી. તો ગાઈસ, બધા કન્ટિન્યુમાં રહેજો, બતાવીશ કેવી રીતે બનાવાય. તમે જોઈ શકો છો વરસાદ કેવો છે. વરસાદ રાતનો આવો ને આવો છે, ચાલુ જ છે વરસાદ. બધું ગંદુ થઈ ગયું છે ફરિયામાં, સેવાળે બહુ થઈ ગયો છે અને હજી પણ ચાલુ જ છે. આ મશીનમાં કપડાં ધોવાઈ રહ્યા છે, કપડાં ધોવાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ને આપણે જઈએ છીએ અંદર રસોડામાં. તો ગાઈસ, ખીરું તૈયાર કરી લીધું છે. રાતે ચોખા પલાળી દીધા હતા. બે વાટકા ચોખા પલાળવાના અને સવારે બે ત્રણ પાણીએ ધોઈ નાખવાના, પછી ચોખાને મિક્સરમાં ક્રશ કરી નાખવાના. તેમાં દોઢ વાટકો રવો નાખવાનો. ગાઈસ, રવો પણ લઈ આવ્યા છે અત્યારમાં. પછી એમાં દહીં નાખવાનું, દહીં પણ લઈ આવ્યા છે. પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખવાની, ખાંડીને નાખવાની, પણ મતલબ આપણે તો મિક્સરમાં ક્રશ કરીને નાખી દીધી છે. પછી આમાં બધો મસાલો કર્યો છે, આદુ, મરચું, લસણ, ધાણા જીરું બધું નાખીને હલાવી ને કોથમીર નાખી છે. ને ગાઈસ, હવે આપણે આને બેટરને થાળીમાં પાથરશું. આપણે એક થાળી લઈ લઈશું. આપણે થાળી લઈ લીધી છે, આમાં આપણે તેલ લગાવશું. તો ગાઈસ, તમે પણ બનાવજો કે કેવા બને છે ઈદડા. ઈદડા કે કહેવાય છે, પણ નામ નથી આવડતું મને કહેવાય. તો ગાઈસ, આપણે થાળીમાં લગાવી લીધું છે તેલ. તેલ લગાવીએ એટલા માટે આ ચોટે નહીં નીચે, નકર નીચે બેસી જાય તો પછી સરખું ના ઉકળે. હાથ સાફ કરી લઈએ, તેલવાળા હાથ થઈ ગયા છે ને દૂધ પણ ગરમ થાય છે. તેમાં દૂધ આવી ગયું છે, દૂધ ગરમ થઈ ગયું છે. તો ગાઈઝ, આપણું પાણી પણ થઈ ગયું છે ગરમ. ગાઈઝ, આપણા બેટરને હલાવી નાખશું.
તો ગાઈસ, આપણે નાખશું ઈનો. આપણે ઈનો નાખી દીધો છે અને આપણે હલાવશું હવે બેટરને. સરખી રીતના હલાવી નાખવાનું એટલે ઈનો મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, ફૂલવા માંડ્યું છે આપણું બેટર. હવે આપણે એને થાળીમાં પાથરી દઈશું. આપણે એને હલાવી નાખશું. હવે આપણે થોડીક એની માથે લાલ મરચું ચાટશું. હવે આ થાળીને આપણે અંદર મૂકી દઈશું કાંઠાની ઉપર. કાંઠાને જરાક આપણે સરખો કરી નાખશું અંદરથી. હવે આ બેટરને અંદર મૂકી દઈશું. હા, ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે બેટરને અંદર મૂકી દીધું છે અને હવે આપણે એની ઉપર વસ્તુ મૂકશું કે વરાળ બહાર ના જાય. એના માટે આપણે મૂકશું ત્રાસ ને એના ઉપર મૂકશું આપણે ખાંડડી, એના ઉપર મૂકશું આપણે દસ્તો. હવે ગાઈસ, આપણે આને 15 મિનિટ રહેવા દેશું. 15 મિનિટ પછી જોશું કે કેવા થયા છે આપણા ઈદડા. તો ગાઈસ, બધા કન્ટિન્યુમાં બ્લોગમાં રહેજો, હું તમને 15 મિનિટ પછી બતાવું. Bye bye.
મમ્મા, કોણ હતું?
કોણ હતું? જીવલા કાકા જીયાન હતો.